નમસ્કાર મિત્રો, આ ગુજરાતની ધરતી ઉપર જતી સતી સુરવીરો, મહાપુરુષો અને સંતો થઈ ગયા અને એમને તો આખી દુનિયા પૂજે છે. પણ એટલું જ નહીં, એક પાડો પણ પીર તરીકે પૂજાય છે અને એના સિવાય એક રબારી અને ભરવાડને બચાવવા માટે એક બળદ પોતે ગોળી ખાઈ લે છે અને એ પણ અત્યારે પણ પૂજાય છે. તો એવી જ એક વાત છે એક કૂતરાની કે જે કૂતરા દાદા તરીકે પૂજાય છે. હા મિત્રો, પાલીતાણાથી 10 કિલોમીટર દૂર જસપરાના પાટીએ હાઈવે ઉપર જ આ કૂતરા દાદાનું મંદિર આવેલું છે અને આજે પણ તમે આ મંદિરમાં કૂતરા દાદાની માનતા રાખો કે હે કૂતરા દાદા, અમારા બાળકને ઉધરસ થઈ છે, તે જો મટી જાય તો અમે ગાંઠિયા લઈ અને તમારા મંદિરે આવી અને તેને ચડાવીશું. અને પછી જો એ ગાંઠિયા ચડાવવામાં આવે તો ફરીવાર ક્યારેય આ બાળકને ઉધરસ થતી નથી. તો મિત્રો, તમે વિચાર કરતા હશો કે આ કૂતરાનું મંદિર અહીંયા કેમ અને કોણે બંધાવ્યું હશે અને તેને કૂતરા દાદા તરીકે કેમ ઓળખવામાં આવે છે અને એવો તો શું હશે આ કૂતરા દાદાનો ઈતિહાસ? તો ચાલો મિત્રો, આજે વિસ્તારથી જાણીએ આ કૂતરા દાદાનો અદ્ભુત ઈતિહાસ. મિત્રો, ઘણા સમય પહેલાંની વાત છે અને એકવાર મારવાડથી લાખો વણઝારો પોતાની પોઠો લઈ અને ગુજરાતમાં આવે છે અને ગુજરાતના સૌરાષ્ટ્રના પાલીતાણાના આજુબાજુના વિસ્તારોમાં પહોંચ્યો અને તે મારવાડથી પોતાની સાથે એક કૂતરો પણ લઈને આવ્યો હતો અને આજે કૂતરા દાદા તરીકે પૂજાય છે આ એ જ કૂતરો હતો અને તેને આ લાખો વણઝારો એની સાથે લઈને આવ્યો હતો. અને આમ કરતાં કરતાં એક દિવસ આ લાખા વણઝારાને રૂપિયાની જરૂર પડે છે, તેથી તે આ પાલીતાણાના આજુબાજુના વિસ્તારોમાં જાણ કરે છે, પરંતુ ક્યાંય તેને રૂપિયાની સગવડ થઈ નહીં. ત્યારે તેને એક માણસે જણાવ્યું કે આ પાલીતાણાની બાજુમાં જે નગર શેઠ રહે છે ને, તેઓ વ્યાજે રૂપિયા આપે છે. અને ત્યારે આટલી જ વાત સાંભળતાની સાથે જ આ લાખો કે જે પોતાના કૂતરાને સાથે લઈ અને વ્યાજે રૂપિયા લેવા માટે આ શેઠની પાસે પહોંચી જાય છે અને શેઠને જઈને વાત કરે છે કે શેઠ, મને રૂપિયાની જરૂર પડી છે, તમારે જે વ્યાજ લેવું હોય તે લઈ લેજો, પરંતુ મને રૂપિયા આપો. ત્યારે શેઠ એટલું જ કહે છે કે લાખા વણઝારા, તને રૂપિયા આપવાની મેં ક્યાં ના પાડી છે, પરંતુ સામે તું મૂકવા માટે શું લાવ્યો છે? કાંઈક ગીરવે તો મૂકવું પડશે ને. ત્યારે આ લાખો કહે છે કે હું તો કાંઈ નથી લાવ્યો. ત્યારે શેઠ કહે છે કે તો જા, કાંઈક ઘરેણાં હોય તો એવું કાંઈક લેતો આવ, હું આમ જ રૂપિયા નથી આપતો.
ત્યારે લાખો વણઝારો કહે છે કે શેઠ, હું દર વર્ષે આ પાલીતાણાના વિસ્તારોમાં આવું છું અને અહીંયાનું આખું એ પરગણું મને સારી રીતે ઓળખે છે, અને આ લાખો વણઝારો રહ્યો ને એ તેની મૂછનો એક વાળ પણ જો સામે આપે ને તો એ મૂછના વાળ સામે તેને વ્યાજે રૂપિયા મળે છે. આવી મારી ઇજ્જત છે. ત્યારે આ શેઠ કહે છે કે લાખા, તારી આ ઇજ્જત તારા મારવાડમાં હશે અને તને મૂછના બદલામાં તારા મારવાડમાં રૂપિયા મળતા હશે, પરંતુ આ સૌરાષ્ટ્ર છે અને અહીંયા હું રૂપિયા આપું છું એના બદલામાં હું સામે કાંઈક ને કાંઈક વસ્તુ ગીરવે લઉં છું અને તો જ હું રૂપિયા આપું છું. આ મારો નિયમ છે અને મારા નિયમમાં કોઈ ફેરફાર નહીં થાય લાખા, માટે તારે કાંઈક સામે આપવું તો પડશે જ ને. અને ત્યારે લાખો વિચાર કરે છે અને કહે છે કે શેઠ, જુઓ મારી પાસે ઘરેણાં હોત ને તો હું તમને આપી દીધા હોત, પરંતુ મારી પાસે કંઈ છે નહીં. પરંતુ હા, આ મારો વફાદાર કૂતરો છે ને એ મારી સાથે છે, એને હું તમારે ત્યાં ગીરવે મૂકું છું અને જ્યારે હું તમારા આ રૂપિયા ચૂકવી દઈશ ને ત્યારે જ તેને અહીંયાથી લઈ જઈશ. તો બોલો, આ કૂતરાના બદલામાં તમે મને રૂપિયા આપશો ને? ત્યારે શેઠ જાણતા હતા કે આ લાખો કે જે આ કૂતરા વગર ઘડી વાર રહી શકતો નથી અને આ કૂતરો એના માલિક વગર ઘડી વાર પણ રહી શકતો નથી, માટે જેમ બને એમ જલ્દી રૂપિયા લઈ અને તે આ એના કૂતરાને છોડાવવા માટે તો આવી જશે. તેથી શેઠ રૂપિયા આપવા માટે તૈયાર થઈ ગયા અને પછી આ લાખો વણઝારો કૂતરાની પાસે જઈને કહે છે કે જો, હું તને ગીરવે મૂકું છું, હવે હું તારો માલિક નથી. જ્યાં સુધી હું આ શેઠના રૂપિયા ના આપી દઉં ને ત્યાં સુધી તું આ શેઠનો કૂતરો છે અને તારે એમની સાથે વફાદારીથી રહેવાનું છે, એમનું કામ કરવાનું છે અને તે જે આપે ને એ તારે ખાઈ લેવાનું અને એમની તારે રખેવાળી કરવાની છે. અને હા, ભૂલથી પણ તું અહીંયાથી ભાગી જતો નહીં, નહીતર મારી કદર આ શેઠ નહીં કરે. ત્યારે કૂતરો પોતાનું મોઢું હલાવે છે અને પછી લાખો ત્યાંથી રૂપિયા લઈને નીકળી જાય છે. અને હવે આમ કરતાં કરતાં રાત પડી અને આ કૂતરાને એનો માલિક ખૂબ જ યાદ આવે છે અને આ બાજુ લાખાને પણ એનો કૂતરો ઘણો જ યાદ આવે છે, પરંતુ તે ત્યાં જઈ શકે એમ નથી, કારણ કે જો તે જાય તો તેની વફાદારીનું શું? અને કૂતરો પણ ખૂબ જ વફાદાર હતો, તે પણ મનમાં વિચાર કરે છે કે મારા શેઠના આપેલા વચન પ્રમાણે મારે અહીંયા આ શેઠ પાસે રહેવાનું છે. અને આમ કરતાં કરતાં થોડાક દિવસો વીત્યા અને એક દિવસની વાત છે ને ઘટના એવી બને છે કે અડધી રાત્રે આ શેઠના બંગલામાં લગભગ 4 જેટલા ચોર ઘૂસે છે અને તે બધું ચોરી કરવા માટે આમ તેમ આમ તેમ બધું ફેદી નાખે છે અને એમના હાથમાં આ શેઠની તિજોરીની ચાવી આવી જાય છે અને કરોડોનો માલ આ ચારે ચાર ચોરોના હાથમાં આવી જાય છે.
પરંતુ ત્યારે આ કૂતરો એમની સામું આવીને ઊભો રહી ગયો અને પછી તેઓ આ કૂતરાને ત્યાંથી ભગાડવા જાય છે અને માલને લઈ અને ત્યાંથી ભાગવા ગયા. ત્યાં તો કૂતરો એમના ઉપર તૂટી પડે છે અને એમને ચૂંથી નાખે છે અને આખરે પોતાનો જીવ બચાવી અને આ ચારે ચાર ચોર ત્યાંથી રાડો પાડતા દોડે છે. અને જ્યારે આમ શેઠના બંગલામાં અવાજ થવા લાગ્યો અને આ ચારે ચોર જ્યારે રાડો પાડવા લાગ્યા ત્યારે શેઠ અને એમના માણસો જાગી જાય છે. તેથી તેઓ દોડીને આવે છે અને જુએ છે તો કૂતરો ચાર માણસોને ચૂંથી રહ્યો છે. ત્યારે શેઠ ત્યાં પહોંચ્યા ત્યાં સુધીમાં તો આ ચારે ચાર ચોર પોતાનો જીવ બચાવીને ભાગી જાય છે. પરંતુ જ્યારે શેઠે ધ્યાનથી જોયું તો ત્યાં કૂતરાની બાજુમાં કરોડોની મિલકતવાળો માલ પડ્યો હતો અને જે શેઠની આખી જિંદગીની કમાણી હતી. અને ત્યારે શેઠે જ્યારે એ જોયું ત્યાં તો શેઠની આંખમાંથી દળદળ આંસુડાની ધાર વહેવા લાગી અને કૂતરાના માથે હાથ ફેરવીને કહેવા લાગ્યા કે તું કૂતરો નથી, પરંતુ તું દેવ માણસ છે અને તારા કારણે આજે મારી આખી જિંદગીની, મારી પેઢીઓની મિલકત તે બચાવી છે. ખરેખર આ કરોડોનો માલ આજે ચોરાઈ ગયો હોત ને તો હું બીજા દિવસે ફાંસીના માચડે ચડી જાત, પરંતુ આજે તે મને તો બચાવ્યો છે, પરંતુ મારી સાથે સાથે તે મારી મિલકત પણ બચાવી છે. માટે જા, આજથી હું તને આઝાદ કરું છું. હવે તને મારે ગીરવે નથી રાખવો, તે તો મારું અઢળક ઋણ ચૂકવી દીધું છે. આમ કહીને શેઠે નક્કી કરી નાખ્યું કે હવે કૂતરાને ગીરવે રાખવો નથી અને લાખા વણઝારાને મેં જે રૂપિયા આપ્યા છે ને એ પણ હવે મારે પાછા જોતા નથી. આમ આટલો વિચાર કરી અને શેઠે એક ચિઠ્ઠી લખી અને કૂતરાના ગળામાં બાંધી દીધી અને એ ચિઠ્ઠીમાં લખેલું હતું કે હે લાખા વણઝારા, આજથી હું તારો કૂતરો છૂટો કરી દઉં છું, કારણ કે તારા કૂતરાએ તારું લેણું ભરી દીધું છે અને મેં તને આપેલા રૂપિયા હવે મારે જોતા નથી. મારા કરોડોના રૂપિયા આ તારા કૂતરાએ બચાવી લીધા છે અને એટલે હવે હું તારા આ કૂતરાને છૂટો કરું છું, મારે હવે તારો એક પણ રૂપિયો જોતો નથી. આમ કહી અને કૂતરાના ગળામાં ચિઠ્ઠી લટકાવીને શેઠ કહે છે કે જા, તારા માલિકને શોધી લે, જ્યાં પણ તારો લાખો વણઝારો હોય તેની પાસે તું ચાલ્યો જા. ત્યારે કૂતરો ત્યાંથી પૂંછડી પટપટાવતો ચાલી નીકળ્યો અને એ જ દિવસે ઘટના એવી બને છે કે એ જ દિવસે આ લાખા વણઝારાને રૂપિયાની સગવડ થઈ જાય છે. તેથી તે હરખાતો હરખાતો મનમાં વિચાર કરે છે કે સૌથી પહેલાં મારા કૂતરાને પેલા શેઠ પાસેથી આઝાદ કરાવવો પડશે, એ ત્યાં ગીરવે પડ્યો છે. આમ આટલો વિચાર કરી અને એ પણ પાલીતાણાથી પોતાના કૂતરાને છોડાવવા માટે તે હવે આવી રહ્યો હોય છે. અને અત્યારે જે આ કૂતરા દાદાનું મંદિર છે ત્યાં જ સામેથી હવે જેવો આ લાખો વણઝારો નીકળ્યો એની સામે જ સામેથી કૂતરો દોડતો દોડતો આ લાખાની સામું આવી રહ્યો છે.
ત્યારે આ લાખાએ જ્યારે પોતાના કૂતરાને જોયો ત્યાં તો લાખાના મનમાં ક્રોધ આવી ગયો અને તે કહેવા લાગ્યો કે આ તો મારો કૂતરો મારી સામે આવી રહ્યો છે અને એને તો મેં પેલા શેઠને ત્યાં ગીરવે મૂક્યો હતો, પરંતુ આ કૂતરાએ તો મારું માન ના રાખ્યું અને મારા બોલની અવગણના કરી અને શેઠની હવેલીથી ભાગી અને અહીંયા આવી ગયો છે. આણે મારું માન નથી રાખ્યું, હવે આ કૂતરાને જીવતો ના છોડું. આમ કહી અને લાખાએ પોતાના માન ખાતર ખભે જે લટકાવેલી બંદૂક હતી તે બંદૂકથી આ કૂતરાના ખભા ઉપર ગોળી મારી અને ગોળી મારતાની સાથે કૂતરો ત્યાં ધડામ કરતો ત્યાં જ નીચે પડ્યો. અને આ કૂતરો કોઈ જેવો તેવો સાધારણ કૂતરો ન હતો, પરંતુ આ તો દેવતાઈ કૂતરો હતો. અને પછી લાખો જ્યારે આ કૂતરાની પાસે પહોંચ્યો ત્યારે તેના ગળામાં ચિઠ્ઠી જોઈ અને ચિઠ્ઠી લઈ અને લાખો વણઝારો વાંચે છે. અને જેવી ચિઠ્ઠી લાખા વણઝારાએ વાંચી ત્યાં તો તેના ડોળા ફાટી ગયા અને તેનું આખું શરીર ધ્રુજવા લાગ્યું અને કૂતરાના માથે હાથ ફેરવીને કહે છે કે તું તો વફાદાર હતો, તને શેઠે આઝાદ કરી દીધો હતો એટલા માટે તું આવતો હતો, પરંતુ હું તારી વફાદારીને ઓળખી ના શક્યો, મને માફ કરી દેજે. આમ કહીને લાખો પોતાના મરેલા કૂતરાને ગળે વળગાડી અને ઘણું રડે છે. અને પછી એ જ જગ્યા ઉપર આ કૂતરાને તે સમાધિ આપી દે છે અને તેને કૂતરા દાદા તરીકે નામ આપે છે. અને આમ આ કૂતરાના મોત પછી તેની સમાધિ બની અને તે કૂતરા દાદા નામ તરીકે ઓળખાણો. અને પછી તેણે ઘણા દુખિયાના દુઃખ દૂર કર્યા અને ઘણા બાળકોની ઉધરસ પણ મટાડી. અને આજે પણ ત્યાં માનતા રાખવામાં આવે તો આ કૂતરા દાદા કે જે હવે એક દેવલોકમાં ભળી ગયા છે અને તેઓ ઘણા દીન દુખિયાના કામ પણ કરે છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.